નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આપ સૌ જાણીએ છીએ કે આગામી દિવસોમાં 15મી ઓગસ્ટ આવી રહી છે. દરેક શાળા કોલેજ છે પોતાની રીતે છે તૈયારી ચાલુ કરી દીધી હશે. તો આજે આપણે 15મી ઓગસ્ટનું જે સ્ટેજ સંચાલન થાય તેની સ્ક્રિપ્ટ વિશે માહિતી છે મેળવવાની છે. જોતા જઈએ. જો તમે કોઈ કાર્યક્રમ છે એની રૂપરેખા તૈયાર કરતા હો, બરાબર, સ્ક્રિપ્ટ તૈયાર કરતા હો, તમે આ રીતે છે એ કરી શકો છો. એમાં થોડો ઘણો તમે તમારા જે કાર્યક્રમ હોય એમાં ફેરફાર કરી અને આ રીતની સ્ક્રિપ્ટ છે એ તૈયાર કરી શકો છો. જોતા જઈએ. આજરોજ શ્રી ખાલી જગ્યા શાળામાં, અહીંયા તમારે તમારી શાળાનું નામ લખી દેવાનું છે. સ્વતંત્રતા દિવસના પાવન પર્વમાં ઉપસ્થિત આમંત્રિત મહેમાનો, ગામના વડીલો, ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી તથા તમામ શિક્ષકો અને મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. હું ખાલી જગ્યા, ત્યાં તમારે જે શાળામાં જે વિદ્યાર્થી હોય વિદ્યાર્થીનું નામ, શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરું છું, હું ખાલી જગ્યા આ શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરું છું. અમે બંને આજના 15મી ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય દિવસના સાંસ્કૃતિક કાર્યક્રમનું સંચાલન કરીશું. સૌપ્રથમ તો આ ધન્ય પર્વની ઉજવણી પ્રસંગે ઉપસ્થિત થયેલ આમંત્રિત મહેમાન, તમામ ગ્રામજનો, શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકશ્રીનું શબ્દથી સ્વાગત કરું છું. આપ આયે નૂર આયા, મન પ્રફુલ્લિત હો ગયા, મંચ કી શોભા બડી હૈ, જશ્ન સુરભિત હો ગયા. આ રીતની કંઈક પંક્તિ પણ તમે એડ કરી શકો. શબ્દથી સ્વાગત કર્યા પછી આજના સ્વાતંત્ર્ય દિન નિમિત્તે પધારેલ સૌ વડીલોનું સ્વાગત એક સરસ મજાના સ્વાગત ગીતથી કરીએ. સ્વાગત ગીત લઈને આવે છે શાળાની ધોરણ 6 થી 8ની બહેનો, જેના શબ્દો છે આવો મોંઘેરા મહેમાન. અહીંયા તમે તમારા જે પ્રોગ્રામ હોય, બરાબર, એનું નામ છે એડ કરી શકો છો. શબ્દનું સાચું વજન તો આવકાર આપવાના ભાવ પર હોય છે, નહીતર welcome તો પગલૂછણિયા પર પણ લખેલું હોય છે. ખૂબ સરસ સ્વાગત ગીત રજૂ કરવા બદલ હું તમામ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર. મિત્રો, આપણે દેશના એ વીર જવાનોને હંમેશા યાદ રાખવા જોઈએ કે જેમની સહાયતા કે ને કારણે આજે આ આઝાદ ભારતમાં શાંતિથી રહીએ છીએ. તો આવા જ એક વીર સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજ વિશે વ્યક્તિત્વ રજૂ કરે છે ધોરણ 8ની વિદ્યાર્થીની બેન ખાલી જગ્યા. અહીંયા એનું નામ છે એ લખી નાખવાનું. ખૂબ ખૂબ આભાર બેન. આગળ છે, જબ આંખે ખુલે તો ધરતી હિન્દુસ્તાન કી હો, જબ આંખે બંધ હો તો યાદે હિન્દુસ્તાન કી હો.
હમ મર ભી જાએ તો કોઈ ગમ નહીં, લેકિન મરતે વક્ત મિટ્ટી હિન્દુસ્તાન કી હો. મિત્રો, વતન માટે પોતાનો જીવ પણ આપનાર શિવાજી મહારાજ વિશે જાણ્યા પછી આજના આ પવિત્ર તહેવાર વિશે પ્રાસંગિક પ્રવચન આપશે ધોરણ 7ની વિદ્યાર્થીની બેન. અહીંયાનું નામ છે તમારે લખી નાખવાનું. ખૂબ સરસ મિત્રો, આવું જ એક આજના સ્વાતંત્ર્ય દિન વિશેનું પ્રવચન લઈને આવે છે શાળાની ધોરણ 8ની વિદ્યાર્થીની બેન. અહીંયા જે બી નામ હોય એનું નામ છે અહીંયા લખી નાખવાનું. ખૂબ સરસ. હસી આપકી કોઈ સુરા ના પાએ, આપકો કભી કોઈ રૂલા ના પાએ, ખુશીઓ કા દીપ એસે જલે જિંદગી મેં કે કોઈ તુફાન ભી ઉસે બુઝા ના પાએ. મિત્રો, આપણા દેશ માટે આપણે સૌને ગર્વ છે, માટે આપણા કાર્યક્રમને આગળ વધારતા એક સરસ મજાનું એક્શન સોંગ લઈને આવે છે શાળાની વિદ્યાર્થીની બહેનો. ગીતના શબ્દો છે ઓ મેરે દેશ. ખૂબ ખૂબ આભાર બહેનોનો. આપણે તાળીઓના ગગડાટથી વધાવીશું. સરસ મજાનું એક્શન સોંગ નિહાળ્યા પછી આપણા ઉત્સાહને આગળ વધારતું આવું જ એક ગીત રજૂ કરવા જઈ રહી છે શાળાની વિદ્યાર્થીની બહેનો. ગીતના શબ્દ છે જય હો. જય હો ગીત પૂરું થયા બાદ ખૂબ ખૂબ આભાર તમામ બહેનોનો. અગર સપને પૂરા ના હો તો રાસ્તા બદલો, સિદ્ધાંત નહીં, ક્યોંકિ પેડ હંમેશા પતે બદલતે હૈ, મૂલ નહીં. મિત્રો, સમાજમાં ઘણી બધી અંધશ્રદ્ધાઓ જોવા મળે છે અને જેના કારણે લોકો ઘણી વખત મુશ્કેલીમાં મુકાઈ જતા હોય છે. તો આવું જ એક હાસ્ય સાથે બોધ આપતું સરસ મજાનું નાટક લઈને આવે છે ધોરણ 7 અને 8ના ભાઈઓ. નાટકનું નામ છે ઠગ બાબા. ખૂબ ખૂબ આભાર તમામ ભાઈઓનો. મિત્રો, સરસ મજાનું નાટક નિહાળ્યા પછી શાળાની વિદ્યાર્થીની બહેનો દ્વારા એક ડાન્સ રજૂ થવા જઈ રહ્યો છે. આ ગીતના શબ્દ છે તેરી મીટી. તમે આ ગીતને બદલે કોઈ બી તમારું જે તૈયારી કરી હોય એ તમે ત્યાં એડ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર ડાન્સ રજૂ કરનાર તમામ બહેનોનો. ઇતની સી બાત હવાઓ કો બતાએ રખના, રોશની હોગી ચિરાગ કો જલાએ રખના, લહુ દેકર કી હે જિસકી હિફાજત હમને, એસે તિરંગે કો હંમેશા દિલ સે બસાએ રખના. મિત્રો, જિંદગીમાં આવી જ કંઈક અચાનક આવી પડેલી આફત સમયે હારી જવાને બદલે ધીરજ અને બુદ્ધિથી આવી આફતમાંથી ઉગરી શકાતું હોય છે. આવું એક નાટક લઈને આવે છે શાળાના ભાઈઓ, જેનું નામ છે ટોપીવાળો ફેરિયો.
ત્યારબાદ નાટક પૂરું થયા બાદ તમે એને ખૂબ ખૂબ આભાર તમામ ભાઈઓનો એ રીતે છે એ કહી શકો. હંસકર જીના દસ્તુર હે જિંદગી કા, એક યહી કિસ્સા મશહૂર હે જિંદગી કા, બીતે હુએ પલ કભી લૌટ કર નહીં આતે, યહી સબસે બડા કસૂર હે જિંદગી કા. સરસ મજાની રંગારંગ કૃતિઓ શાળાના બાળકો દ્વારા રજૂ થઈ રહી છે. તો આવો એક જ ડાન્સ શાળાની બહેનો લઈને આવે છે, જેના શબ્દો છે ભારત કી બેટી. ખૂબ ખૂબ તમામ બહેનોનો આભાર. ના પૈસા લગેગા ના ખર્ચા લગેગા, સ્માઇલ કીજીએ અચ્છા લગેગા. મિત્રો, આપણે એક એવા મહાન દેશમાં જન્મ્યા છીએ કે જેના રાષ્ટ્રધ્વજનો અનેરો ઇતિહાસ છે અને આ જ રાષ્ટ્રધ્વજનો દેશ પ્રેમીઓમાં અલગ જ નશો હોય છે. તો આપણી શાળાની વિદ્યાર્થી બહેનો આવું જ એક એક્શન સોંગ રજૂ કરવા જઈ રહી છે, જેના શબ્દો છે એસા ઝંડા ન કોઈ. ગીત રજૂ કર્યા બાદ તમે એને ઉત્સાહમાં વધારો કરી શકો છો. ખૂબ ખૂબ આભાર તમામ બહેનોનો. આગળ છે કુછ નશા તિરંગે કી શાન કા હૈ, કુછ નશા માતૃભૂમિ કી શાન કા હૈ, હમ લહેરાએંગે હર જગહ એ તિરંગા, નશા તો હિન્દુસ્તાન કી શાન કા હૈ. મિત્રો, એવી કેટલીક વાતો કે કેટલાક ગીતો હોય છે જે આપણામાં જોમ અને જુસ્સો ભરી દેતા હોય છે. આવું જ એક રૂવાડા બેઠા કરી દેતું સપાકરું લઈને આવે છે ખાલી જગ્યા અને ખાલી જગ્યા. અહીંયા તમારા વિદ્યાર્થીનું નામ છે એ લખી નાખવાનું. તો આવો સાંભળીએ સપાકરું. સપાકરું પૂરું થયા બાદ ખૂબ ખૂબ આભાર બંને ભાઈઓનો. जिंदगी हंसाए तब समझना कि अच्छे कर्मों का फल मिल रहा है, और जब जिंदगी रुलाए तब समझना कि अच्छे कर्म करने का समय आ गया है. મિત્રો, આપણો દેશ સર્વધર્મ સમભાવવાળો દેશ છે. અહીં તમામ ધર્મના લોકો વસે છે. આવું જ એક નાટક લઈને આવે છે શાળાની વિદ્યાર્થીની બહેનો. નાટકનું નામ છે સર્વધર્મ સમભાવ. ખૂબ ખૂબ આભાર નાટક રજૂ કરનાર તમામ બહેનોનો. હર જલતે દિયે તલે અંધેરા હોતા હૈ, હર રાત કે પીછે એક સવેરા હોતા હૈ. લોગ ડર જાતે હૈ મુશ્કેલોં કો દેખકર, પર મુશ્કેલ કે પીછે સફળતા કા સવેરા હોતા હૈ. મિત્રો, મહેનત એ સફળતાની ચાવી છે અને આવી સખત મહેનત અને હિંમતથી તૈયાર કરેલું પિરામિડ લઈને આવે છે શાળાના વિદ્યાર્થી ભાઈઓ. તો આવો નિહાળીએ પિરામિડ.
પિરામિડ પૂરું થયા બાદ ખૂબ ખૂબ આભાર સૌ હિંમતવાન ભાઈઓનો. આવા સરસ મજાના સાહસભર્યા પિરામિડ જોઈને કહેવાનું મન થાય કે મંજિલે ઉન્હી કો મિલતી હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, સિર્ફ પંખો સે કુછ નહીં ચલતા દોસ્તો, હોંસલો સે ઉડાન હોતી હૈ. વાલા મિત્રો, જોત જોતામાં સમય કેટલો પસાર થઈ જાય છે. આપણો આજનો આ સાંસ્કૃતિક કાર્યક્રમ પૂર્ણતાએ પહોંચ્યો છે, ત્યારે સમગ્ર કાર્યક્રમમાં અને સફળ માર્ગદર્શન આપનાર ત્રિદેવ સમાન અમારા ત્રણેય ગુરુજનોનો આભાર માનું છું. હું શાળાના આચાર્ય શ્રી ખાલી જગ્યાને વિનંતી કરું તો તેઓ સ્ટેજ પર આવી સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ કરે. તો સાહેબ, અહીંયા જે પ્રિન્સિપાલ હોય એનું નામ છે એ લખી અને એને કહેવાનું છે. તો આ રીતે તમે શાળાનું જે 15મી ઓગસ્ટ અંતર્ગત સ્ટેજ સંચાલન છે, સ્ક્રિપ્ટ છે, તૈયાર કરી અને રજૂ કરી શકો છો. આમાં થોડા ઘણા ફેરફાર છે, તમે તમારી જાતે છે તમારી કૃતિને અનુરૂપ છે એ કરી શકો છો. આશા રાખીએ કે વિડીયો આપ સૌને ઉપયોગી સાબિત થશે. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.